નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં કોલેજથી યુવતીને પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર નરાધમ ઝડપાયો. રોની ઉર્ફે ફિલિપની પોલીસે ધરપકડ કરી મેડિકલ પરીક્ષણ કરાવ્યું. કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કરી કવાયત. અંકલેશ્વરમાં ચાણક્ય વિદ્યાલય નજીક રોડ ઉપર ગેસ લાઇનમાં ભંગાણ. ભંગાણના કારણે આગ ભભૂકી ઉઠતા બે દાઝ્યા. ભરૂચ જિલ્લામાં અકસ્માતના બે બનાવ. ભરૂચના વડદલા ગામના પાટિયા નજીક ટ્રક ચાલકે બેને ઉડાવ્યા, મહિલાનું મોત, બાળકનો બચાવ. તો આમોદ રોડ ઉપર પણ અકસ્માતમાં એક ડુંગળીના વેપારીનું મોત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે પંચાયતના સાર્વજનિક રસ્તાને જેસીબીથી ખોદી કાઢ્યો હોવાના આક્ષેપ સાથે ગ્રામ પંચાયતના સરપંચે 15 ઈસમો સાથે નામજોગ અને અન્ય 5 મળી 20 જેટલા ઈસમો સામે પોલીસ ફરિયાદ કરતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જૂના ટોથીદરા ગામના સરપંચ કાંતિભાઈ મંગાભાઈ વસાવાએ રાજપારડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે જૂના ટોથીદરા ગામની આજુબાજુ ટોથીદરા, તરસાલી, ઓરપટાર ગામની સીમ આવેલી છે અને આ ગામોના ખેડૂતોએ ખેતરોમાં જવા આવવા તેમજ ખેતીના સાધનો લઈ જવામાં ભારે હાલાકી પડી રહી છે અને પાસેથી જ ગ્રામ પંચાયતનો કાચો રસ્તો હોય 60 વર્ષ જૂનો આવેલો છે. દરમિયાન 19મી જાન્યુઆરીના રોજ રાતના સમયે ભાલોદ ખાતે રહેતા સંદીપ અરવિંદ વસાવાએ અન્ય ઈસમોને મળી કુલ 20 જેટલા ઈસમોને સાથે રાખી ભાલોદ ગામના ભીખાભાઈ ભગવાનભાઈ માછીનું જેસીબી સાથે લઈને ઉપરોક્ત રસ્તા ઉપર બે જગ્યાએ જેસીબીથી આશરે 20 ફૂટ જેટલી લંબાઈ અને 5 ફૂટ જેટલી ઊંડાઈના ખાડા ખોદી નાખેલ, તેવા ફરિયાદમાં આક્ષેપ કરે છે અને મુજબના રસ્તો ચાર જેટલા ગામોના ખેડૂતોને ખેતરોમાં જવા આવવા માટેનો ઉપયોગી હોય, ખોદતા ખેડૂતોને ઢોર ઢાંખર લઈને પણ અવરજવરમાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેના કારણે આ બાબતે ધીંગાણું થતાં 20 લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભરૂચમાં નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. નેશનલ રોડ સેફ્ટી મંથની જાન્યુઆરી માસમાં ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચ પોલીસ, ભરૂચ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ કલેક્ટર કચેરી ખાતેથી બાઇક રેલી નીકળી હતી, જેનું અધિક કલેક્ટર NR ધાંધલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી સિવિલ હોસ્પિટલ રોડ થઈ પાંચબત્તી, શક્તિનાથ થઈ પરત કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જેમાં ટ્રાફિક બ્રિગેડના જવાનો અને કર્મચારીઓ જોડાયા હતા. આ પ્રસંગે ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવના મહેરિયા, RTO અધિકારી સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય લેવલે જાન્યુઆરી મહિનામાં ટ્રાફિક સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં આજરોજ જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક, RTO, dealers અને TRB તથા NGO સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પરવા સોંગ અમે જે વગાડ્યું છે, જેમાં ટ્રાફિક અવેરનેસ માટેનું સૂચના આપેલી છે. દરેક ગાડી પર બેનર લગાવી અને એક રેલી કાઢવામાં આવી હતી. રેલીનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે પબ્લિક અવેર થાય અને જાગૃત બને કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું છે. જે પણ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે છે તેણે નાની મોટી ઈજાથી મૃત્યુ સુધીના બનાવોને સહન કરવાના આવે છે. તો સૌથી પહેલી એક આ રેલીનો આશય એ છે કે તમામ લોકો ટ્રાફિકના નિયમોથી જાગૃત થાય. જે આજકાલ રોડ પર ગમે ત્યાં વાહન પાર્ક કરીને જતા રહે છે, હાઈવે પર જ્યારે પણ વાહન બગડી જાય છે ત્યારે કોઈ પણ સિગ્નલ વગર મૂકીને જતા રહે છે, હેલ્મેટ નથી પહેરતા, સીટ બેલ્ટ નથી બાંધતા કે કોઈ પણ જાતની સેફટી નથી રાખતા, જે બાબતોના કારણે અવારનવાર અકસ્માતના બનાવો બની રહી છે. તો દરેક વ્યક્તિએ પર્સનલી ટ્રાફિકના નિયમોનું પાલન કરશે તો ઘણા બધા અકસ્માતોથી આપણે બચી શકીશું. તો આ રેલી અને ટ્રાફિક સપ્તાહનો મુખ્ય ઉદ્દેશ છે. જય હિન્દ.
કોલેજથી યુવતીને પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર રોની ઉર્ફે ફિલિપની પોલીસે ધરપકડ કરી લીધી છે અને મેડિકલ કરાવવા સાથે તેના રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં પ્રિન્સિપાલ કમલેશ રાવલે ધોરણ 10ની સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ ગત રવિવારે નોંધાયા બાદ આ જ પીડિતા સાથે સ્કૂલની શિક્ષિકાના પતિએ પણ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હોવાની ચેટ સામે આવતા સમગ્ર મામલો ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પહોંચ્યો છે.
પોલીસ મથકમાં ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદમાં જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં 100 વર્ષની શતાબ્દી મહોત્સવની ઉજવણીમાં વોટ્સએપ ગ્રુપ મારફતે તથા કાર્યક્રમ મારફતે ભોગ બનનારનો રોની ઉર્ફે ફિલિપ રેમન કુટીનો ઉંમર વર્ષ 50 નાઓ સાથે સંપર્કમાં આવતા શાળાના કાર્યક્રમ બાબતે નરાધમ રોની ઉર્ફે ફિલિપ કુટીનો ગત તારીખ 23/11/2024ના રોજ યુવતીને સ્કૂલના કાર્યક્રમ બાબતે કોલેજના ગેટ ઉપરથી ફોરવ્હીલ ગાડીમાં બેસાડી સુરભી સોસાયટી નંદેલાવ રોડ ઉપર નરાધમ તેના મકાનમાં લઈ જઈ તેણીના બેડરૂમમાં તેણીની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક દુષ્કર્મ કૃત્ય કર્યું હોવાના આક્ષેપ કર્યા છે. સાથે ગણતરીના દિવસમાં જ કે તારીખ 9/12/2024ના રોજ કોલેજ નજીકથી ભોગ બનનારને પર્સનલ કામ માટે પુનઃ તેણીની ગાડીમાં બેસાડી તેના ઘરે લઈ જઈ બીજી વખત પણ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા સતત લોહી વહેતું થયું હતું, જેના કારણે નરાધમે દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ નરાધમ સામે નોંધાવી છે. જેમાં રોની ઉર્ફે ફિલિપ કુટીનોએ ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાની ફરિયાદ નોંધાવી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પીડિતાના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ શિક્ષિકાના પતિ અને બે સંતાનના પિતા એવા 50 વર્ષીય સાંઢ રોની ઉર્ફે ફિલિપ રેમન કુટીનો સામે દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને એટ્રોસિટીનો ગુનો દાખલ કરી નરાધમની ધરપકડ કરી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. આ સમગ્ર ગુનાની તપાસ પણ ડીવાયએસપી કક્ષાના અધિકારી કરી રહ્યા હોવાની માહિતી મળી રહી છે. જો કે આ રોનીએ અગાઉ પણ એક સ્કૂલમાં નોકરી દરમિયાન એક મહિલા સાથે છેતરપિંડી અને દુષ્કર્મ પણ કર્યું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. અંકલેશ્વરમાં ચાણક્ય વિદ્યાલય નજીક રોડ ઉપર ગેસ લાઇનમાં ભંગાણથી આગ ભભૂકી ઉઠતા બે લોકો દાઝ્યા હતા. અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલય નજીકમાં જ મુખ્ય માર્ગ ઉપર દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ઇલેક્ટ્રિશિયન કામગીરી ચાલી હતી. તે દરમિયાન ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ પડતા અચાનક આગ ફાટી નીકળી હતી. મુખ્ય માર્ગ ઉપર જ લાગેલ આગની ઘટનાથી અફડાતફડીનો માહોલ સર્જાવા સાથે દોડધામ મચી જવા પામ્યો હતો. સાથે વાહન ચાલકોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા અને લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. આગ લાગવાની ઘટનાની જાણ અંકલેશ્વર ડીપીએમસીને પણ થઈ હતી. ટેન્ડરો લઈને ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો માળો ચલાવ્યો હતો. સતત પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા હતા. જોકે નજીકથી પસાર થતા આગની ઘટનામાં બે લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જેને લઈ સેફટીને લઈને પણ સવાલો ઊભા થઈ ગયા છે. જો કામગીરી કરવામાં આવતી હોય તો રસ્તો બંધ કરવામાં કેમ ન આવ્યો તેવા સવાલો ઊભા થઈ ગયા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે મુખ્ય માર્ગ ઉપર બનેલા આગની ઘટનાથી સેફટીને લઈને અનેક સવાલો ઊભા થઈ ગયા છે. જો બાળકોની અવરજવર હોત અને આગ લાગી હોત તો મોટી હોનારત થઈ હોત તેવું પણ લોકો માની રહ્યા છે, પરંતુ સેફટીના સાધનો સાથે કામગીરી કરવામાં આવે તે જરૂરી બની ગયું છે.
અબુભાઈ બાલાભાઈ વાઘેલા બોલું છું સાહેબ. એમાં મારો છોકરો અચાનક પાણી ભરવા ગયો, એમને ગેસ લાઈન પાઇપ રોડ ઉપર મૂકીને જતા રહ્યા લોકો અને અચાનક આગ લાગી અને મારો છોકરા દાઝી ગયો સાહેબ. હા, પછી ભાગ્યા સાહેબ, બીકની મારા ભાગ્યો તો અમે 108 બોલાવી અને મેં હોસ્પિટલમાં, સરકારી હોસ્પિટલમાં ગડખોલ પાટિયામાં અમે સારવાર કરવા પહોંચાડી દીધો.
આમોદ રોડ ઉપર અજાણ્યા વાહનની ટક્કરે ડુંગળીના વેપારીનું મોત થયું હતું. આમોદનગરની નુરાની પાર્ક સોસાયટી ખાતે રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલ ઉર્ફે ગોદર, ઉંમર વર્ષ 58, લારીમાં છૂટક ડુંગળી વેચી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. એકલવાયુ જીવન ગુજારતા હતા અને આજે સવારના સમયે નુરાની પાર્ક સોસાયટીમાંથી નીકળી સામે રોડ ઉપર આવેલી ચાની લારી ઉપર ચા પીવા માટે જતા હતા, ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેમનું ઘટના સ્થળે મોત થઈ ગયું હતું. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે તેઓ લારીમાં ડુંગળી લઈને ઘરે ફરી રહ્યા હતા અને વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. એકલવાયુ જીવન જીવતા હતા અને આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. તેમના મૃતદેહને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાર્યવાહી શરૂ કરી છે. ભરૂચના વડદલા ગામના પાટિયા નજીક ટ્રક ચાલકે બેને અડફેટમાં લેતા મહિલાનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે બાળકને સામાન્ય ઈજાઓ થઈ હતી. ભરૂચના વડદલા ગામના પાટિયા નજીક પણ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોને અડફેટે લેતા મહિલાનું મોત થયું હતું, જ્યારે બાળકને ઈજા થઈ હતી. સીમળિયાના વતની દેવર્ષિ સંજય પટેલ અને તેમના ધર્મપત્ની દીતિક્ષા બેન દેવર્ષિ પટેલ ભરૂચ મુકામે લગ્નમાં હાજરી આપી પરત ફરી રહ્યા હતા. ગામ જઈ રહ્યા હતા ત્યારે જ વડોદરાના ગામના પાટિયા પાસે ટ્રક ચાલકે એમને અડફેટે લેતા ઘટનામાં મહિલાનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે બાઇક પર સવાર બાળકને પણ ઈજા થઈ હતી, જેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે સમગ્ર પ્રકરણમાં મહિલાનો મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ આરંભી છે. બંબુસર ગામ નજીક ખાનગી ફેક્ટરીમાં જોખમી રીતે કામદારો કામ કરતા હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ભરૂચ તાલુકાના બંબુસર ગામ નજીકની એક ખાનગી ફેક્ટરીનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જે કામ કરતા કામદારો સેફટી વિના જ કામ કરતા હોવાના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. બંબુસર ગામ નજીક એક ખાનગી ફેક્ટરીના કામગીરીમાં ઊંચાઈ ઉપર કોઈપણ જાતના સેફટી વિના કામ કરતા કામદારો નજરે પડ્યા છે. અનેકો ફેક્ટરીઓ તેમજ ઉદ્યોગોમાં આવા કામદારો સેફટી વિના કામ કરતા હોય તો અનેક લોકો જીવ પણ ગુમાવે છે. રૂપિયા કમાવાની લાલચમાં આવા બેફામ બનેલા ફેક્ટરી માલિકો અને કામદારોના જીવ જોખમમાં મુકાતા માલિકો વિરુદ્ધ વહીવટી તંત્ર દ્વારા વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે તે પણ જરૂરી છે. બંબુસર ગામ નજીક ફેક્ટરીની કામગીરીનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના ઇન્સ્ટોલેશન સાથે સંગીત સંધ્યાનું આયોજન કરાયું હતું. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ ખાતે ઇન્સ્ટોલેશન સમારોહમાં નવનિયુક્ત પ્રમુખ અંજલિબેન ડોગરા, સેક્રેટરી રોશનીબેન પટેલ, ટ્રેઝરર શીતલબેન ગોસાલિયા, જોઈન્ટ ટ્રેઝરર નીપાબેન ભાવસાર અને સભ્યોએ શપથ લઈને કાર્યભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લાની સ્વૈચ્છિક સેવાકીય સંસ્થાઓ તથા પત્રકાર મિત્રો પણ જોડાયા હતા. સંસ્કૃતિ ટ્રસ્ટની બહેનો દ્વારા ગણેશ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને સપ્તસુર કલાવૃંદના દીપક ઉપાધ્યાય અને દિનેશ શાહ, ગિરીશભાઈ માલપાણી, પ્રદીપભાઈ મોઘે અને પ્રકાશભાઈ પટેલ તથા મૈત્રીબેન તેમજ વંદનાબેન પટેલ સહિતની મહિલાઓ પણ જોડાઈ હતી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં કોલેજથી યુવતીને પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર નરાધમ ઝડપાયો. રોની ઉર્ફે ફિલિપની પોલીસે ધરપકડ કરી મેડિકલ પરીક્ષણ કરાવ્યું. કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કરી કવાયત. અંકલેશ્વરમાં ચાણક્ય વિદ્યાલય નજીક રોડ ઉપર ગેસ લાઇનમાં ભંગાણ. ભંગાણના કારણે આગ ભભૂકી ઉઠતા બે દાઝ્યા. ભરૂચ જિલ્લામાં અકસ્માતના બે બનાવ. ભરૂચના વડોદરા ગામના પાટિયા નજીક ટ્રક ચાલકે બેને ઉડાવ્યા, મહિલાનું મોત, બાળકનો બચાવ. તો આમોદ રોડ ઉપર પણ અકસ્માતમાં એક ડુંગળીના વેપારીનું મોત. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.